રોડ પર આવેલા વોર્ડ નંબર પાંચના પચીસ વારિયા વિસ્તારમાં વિકાસ રિસાયો હોય તેવું લાગી રહ્યું છે. રાજ્ય સરકારના છેવાડાના માનવીના વિકાસના દાવાઓ પોકળ સાબિત થતા જોવા મળી રહ્યા છે. પચીસ વારિયા વિસ્તારમાં વર્ષોથી લોકો પાયાની સુવિધાઓથી વંચિત છે. વિસ્તારમાં પાણી, રોડ, રસ્તા, ડ્રેનેજ, લાઇટ જેવી પ્રાથમિક સુવિધા ન મળતા રહીશો પરેશાન જોવા મળી રહ્યા છે. આ વિસ્તારમાં આવેલા બસોથી વધુ પરિવારો સુધી વિકાસ ન પહોંચતા લોકોમાં રોષ છે. સ્થાનિકોની અનેકવારની રજૂઆત બાદ પણ તંત્રના પેટનું પાણી પણ નથી હલતું. પચીસ વારિયા વિસ્તારની મહિલાઓએ પોતાના હકની પ્રાથમિક સુવિધા માટે થાળી વેલણ વગાડી તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો છે. મહિલાઓએ પાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી તાત્કાલિક સુવિધાઓ આપવા માંગ કરી છે.
સમસ્યા તો અહીંયા ઘણી બધી છે. અહીંયા કને તો પેલા પાણીની સુવિધા નથી, આરોગ્યની કોઈ સુવિધા નથી, રોડ રસ્તાની સુવિધા નથી, ટીટલાટુની સુવિધા નથી. આ પચીસ વર્ષથી માણસો રહે છે, પણ તંત્રને એવું લાગે છે કે અહીંયા કોઈ માણસો રહેતા જ નથી. બરોબર, તમે આ મીડિયામાં જો, આ નાના નાના ભૂલકાઓ છે, અહીંયા કોઈ આંગણવાડી નથી, છોકરાઓને ભણવા માટે બે બે કિલોમીટર આગું જવું પડે છે.
નથી અહીંયા રોડ નથી, પાણીની તકલીફ છે બહુ, લાઇટ નથી. રાત્રે અમારે અહીંયા હાલવું હોય ને તો એટલા ખાડા, વાહન નથી આવતા. કદાચ ઇમરજન્સી કાંઈ હોય ને તો રિક્ષાય મળતી નથી અહીંયા. કોઈ રોડ, ચૂંટણી આવે ત્યારે મત લેવા આવે છે ખાલી, બરાબર, અને પછી કોઈ સામું જોતું નથી. હવે ખાડા જ એટલા છે, આ રાતના હાલવું હોય ને તો પડી જનાવર નીકળે નકરા.
સમસ્યા સંડાસ, પાણીની, ગટરની, લાઇટની, રોડની બધી સમસ્યા જ છે. અમે રહેવા આવ્યા ત્યારથી ચાલીસ વર્ષથી કોઈ સામું જ જોતું જ નથી. તકલીફ તો બહુ જ પડે છે. રિક્ષાવાળા આવતા નથી અહીંયા અમને ઘર લગી મૂકવા. અમને દવાખાને જવું હોય તો અમે કેવી રીતે જઈએ? ચોમાસામાં તો આખા બધા ખાડા ભરાઈ જાય છે, કોઈ આવતું જ નથી. પાણી વગર અમે વેચાતા છસો રૂપિયાનો એક ટાંકો લાવી છે, પંદર વીસ દિવસ માંડ હાલે છે, તો ખલાસ થઈ જાય પાણી.
સમસ્યામાં એમ છે કે માણસોને પાણીની બહુ તકલીફ છે. જલ્દીથી આનો નિકાલ ઉકેલા. વર્ષોથી વાતો કરે છે કે અમે આજે પાણીની લાઈન ચાલુ કરવી, કાલે કરવી, તો ક્યારે કરો છો તમે? માણસો ઉનાળામાં પાણી વગરના હેરાન થાય છે, એમને પાણીની તકલીફ પડે છે અને રસ્તો નથી સારો અને સ્ટ્રીટ લાઇટ, લાઇટું નથી, અંધારું, માણસોને ચાલવામાં તકલીફ પડે છે. આ બધાનો ઉકેલ લખો. અને અમે લેટર પેડમાં કેટલી વાર લખીને આપ્યું છે, પણ કાંઈ કોઈ સાંભળતું જ નથી.